તો થોડી ફ્રી હતી તો વિચાર આવ્યો કે હમણાંથી મારી બેનને હું મળી નહોતી, તો ચલ આજે એને જઈને મળી આવું. તો એના ઘરે એને મળવા ગઈ હતી, થોડી વાતો કરી, થોડા ગપ્પા માર્યા અને પછી એને મને કહ્યું કે તારા હાથનું કંઈક બનાવ કે કંઈક મને ખવડાવ. તો ફ્રીજમાં મેં જોયું તો થોડા એવા જાંબુન પડ્યા હતા, તો વિચાર આવ્યો કે ચલ એને જાંબુન શોટ બનાવી અને પીવડાવું અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરું. તો અહીંયા 500 ગ્રામથી થોડા વધારે મેં અહીંયા જાંબુન લઈ લીધા છે અને ખાસ ધ્યાન રાખવું કે આપણે જાંબુન પાક્કા એવા લઈ લેવાના અને એને મેં ધોઈ, કોરા કરી અને લઈ લીધા છે. તો જાંબુન ઉપરથી આપણે જે પલ્પ આવે છે એ બધો જ દૂર કરી દઈશું. તો ઠળિયાનો ભાગ અલગ અને પલ્પનો ભાગ આ રીતે પ્લેટમાં બધો જ હું લઈ અને દૂર કરી અને રેડી કરી દઈશ. ચોમાસાની સિઝન શરૂ થાય તરત જ થોડો વરસાદ આવે અને જાંબુન સરસ એવા પાકી અને તૈયાર થાય છે. તો આ જાંબુન માર્કેટમાં મળવાનું પણ શરૂ થઈ જાય છે. તો તમે પણ આ રીતે જામુન લાવી અને મારી આ રીતથી જાંબુન શોટ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધો જ પલ્પનો ભાગ દૂર કરી દીધો છે અને ઠળિયા બધા જ અલગ કરી દીધા છે. થોડા એવા જાંબુન વધ્યા છે તો એને હું પલ્પ બધો નીકાળી અને ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખીશ. જ્યારે પણ પીવો હોય ત્યારે તમે બનાવી શકો છો. તો આ બધો જ પલ્પ આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. તમારી પાસે વધારે જાંબુ હોય કે વધારે પલ્પ વધ્યો હોય તો તમે કોઈ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો આ રીતે બધો જ પલ્પ આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને ટેસ્ટ અનુસાર આપણે ખાંડ અંદર એડ કરવાની છે. મેં અહીંયા 1.5 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી છે, 1 ટેબલ સ્પૂન સંચળ પાવડર એડ કર્યો છે અને એક નાનું લીંબુનો રસ હું અંદર એડ કરી દઈશ. જેવા જાંબુ હોય એ રીતે તમે ખાંડ એડ કરી શકો છો. મીઠા જાંબુ હોય તો ખાંડ થોડી ઓછી એડ કરવી. અને થોડો એવો જાંબુ શોટ ઠંડો એવો બનાવવા માટે 4 હું આઈસ ક્યુબ અંદર એડ કરી દઈશ. 3 ટેબલ સ્પૂન જેવું આપણે પાણી એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. અને બંધ કરી અને સરસ એવું પીસી અને આપણે રેડી કરીશું. તો મિક્સરમાં આ રીતે આપણે ક્રશ કરી દેવાનું. જાંબુન શોટ થોડો એવો જાડો હોય છે એટલે આપણે ધ્યાન રાખીને પાણી અંદર એડ કરવું, પાતળો ન બની જાય. પાછળથી જો પાણીની જરૂર પડે તો તમે એડ કરી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો કે જાંબુન શોટ આપણે બનાવીને રેડી કરી દીધો છે. તો હવે સર્વિંગ ગ્લાસમાં આપણે એને લઈ લઈશું. તો ગ્લાસમાં લેતા પહેલાં આપણે પહેલાં ગ્લાસની બોર્ડરને ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે બોર્ડરને પહેલાં લીંબુવાળી કરી દઈશ અને પછી પ્લેટમાં મેં અહીંયા મીઠું લઈ લીધું છે. તો આ રીતે બોર્ડરને આપણે મીઠાવાળી કરી અને બધા જ ગ્લાસ આપણે આ રીતે ગાર્નિશ કરી અને પહેલાં રેડી કરી દઈશું.
તો મારી બેનના ઘરે જઈ અને મેં એને જાંબુન શોટ બનાવીને પીવડાવ્યો હતો, તો ખૂબ જ ટેસ્ટી બન્યો હતો. તો તમે પણ ચોમાસાની સિઝનમાં મળતા જાંબુમાંથી અને મારી આ રીતથી જાંબુન શોટ બનાવી અને તમારા ઘરના સભ્યોને પીવડાવજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.